નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જૂન બે હજાર બાવીસનો કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર વન જોઈશું. મહિનામાં આપણે ટોટલ ચાર પાર્ટ જોઈએ છીએ અને દરેક ચાર પાર્ટની પીડીએફ જો તમે લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક મૂકેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તેના પર પીડીએફ પણ મૂકી દેવામાં આવે છે. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશના સૌથી મોટા ડ્રોન શો ભારત ડ્રોન મહોત્સવનો પ્રારંભ ક્યાંથી કર્યો? તો દિલ્હીના પ્રગતિ મેદાનમાં. હાલમાં રાષ્ટ્રીય મેંગો મહોત્સવ ક્યાં યોજાયો? ગાંધીનગર ખાતે. લેખિકા ગીતાંજલિ શ્રીને તેમની કઈ હિન્દી નવલકથા માટે આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રતિષ્ઠિત બુકર ઇનામ મેળવનાર પહેલા ભારતીય બન્યા? ટોમ્બ ઓફ સેન્ડ, રેત સમાધિ. હાલમાં કચ્છમાં અબડાસા તાલુકામાં પહેલીવાર લઠેડીમાં પહેલીવાર કઈ દુર્લભ વનસ્પતિ જોવા મળી? સુડિયો. હાલમાં દેશમાં કયા સ્થળે સોનાનો સૌથી મોટો ભંડાર મળ્યો છે? તો બિહારના જમુઈ જિલ્લામાં સોનાનો સૌથી મોટો ભંડાર મળ્યો છે. મહિલા ટ્વેન્ટી ટ્વેન્ટી ચેલેન્જમાં કઈ ટીમ ચેમ્પિયન બની છે? તો સુપરનોવાસ, કેપ્ટન હતા હરમનપ્રીત, વેલોસિટી ટીમને હરાવીને. હાલમાં રશિયાએ અણુશસ્ત્ર લઈ જઈ શકે તેવી કઈ હાઇપરસોનિક મિસાઇલનું પરીક્ષણ કર્યું? ઝિરકોન. આઈપીએલની સિઝન પંદર વર્ષ બે હજાર બાવીસમાં કઈ ટીમ ચેમ્પિયન બની છે? દરેક મિત્રોને ખ્યાલ જ હશે, ગુજરાત ટાઇટન્સ, રાજસ્થાન રોયલ્સને હરાવીને. એકત્રીસ મે એટલે વિશ્વ તમાકુ નિષેધ દિવસ. કોરોનામાં અનાથ થયેલા બાળકો માટે સરકાર દ્વારા પીએમ કેર્સ ફોર ચિલ્ડ્રન યોજના અંતર્ગત અનાથ બાળકોને દર મહિને કેટલા રૂપિયા સ્ટાઇપેન્ડ મળશે? ચાર હજાર રૂપિયા. પાંચ લાખ સુધી મફત ઇલાજ થશે. નાણાકીય વર્ષ બે હજાર બાવીસમાં દેશનો આર્થિક વૃદ્ધિ દર કેટલા ટકા નોંધાયો? આઠ પોઈન્ટ સાત ટકા. નાગાલેન્ડ બાદ દેશની બીજી ઈ વિધાનસભા કયા રાજ્યમાં બની? ઉત્તર પ્રદેશ. કયા દેશના રણમાંથી બ્રહ્માંડના સૌથી મોટા વિસ્ફોટના પુરાવા મળી આવ્યા? ઇજિપ્તમાંથી. એશિયા હોકી કપમાં ભારતીય મેન્સ ટીમે કયા દેશની ટીમને હરાવીને બ્રોન્ઝ મેડલ જીત્યો? જાપાનને હરાવીને બ્રોન્ઝ મેડલ જીત્યો છે. તાજેતરમાં સ્વદેશી બનાવટના કયા હેલિકોપ્ટરનો ભારતીય નેવીમાં સામેલ કરવામાં આવ્યું? A H L M K three. તાજેતરમાં ભારત અને બાંગ્લાદેશને જોડતી ત્રીજી કઈ ટ્રેન શરૂ કરવામાં આવી છે? મિતાલી એક્સપ્રેસ. દેશમાં હવે દરેક ધ્વજ કયા કાપડનો હશે અને મશીન દ્વારા તૈયાર થશે? પોલિએસ્ટર. હાલમાં પંડિત ભજન સોપારીનું નિધન થયું. તેઓ કયા વાદ્ય સાથે સંકળાયેલા હતા? સંતૂર વાદક. તેઓ સેન્ટ ઓફ સંતૂર તરીકે પણ જાણીતા હતા.
ત્રણ જૂન વિશ્વ સાયકલ દિવસની આ વર્ષની થીમ શું છે? પર્યાવરણ અને પ્રદૂષણ ઘટાડો. કઈ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા મળે છે? પ્રધાનમંત્રી કિસાન યોજના અંતર્ગત. માછીમારો અને મત્સ્યપાલક ખેડૂતોના આર્થિક હિત માટે સમર્પિત કઈ યોજના છે? પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના. કઈ યોજના હેઠળ નોંધાયેલા નાના અને સીમાંત ખેડૂતોને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને લઘુત્તમ રૂપિયા ત્રણ હજાર મળે છે? પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના. પોલેન્ડમાં જામનગરના કયા પૂર્વ રાજવીનું નામ એક ટ્રામને આપવામાં આવ્યું છે? તો જામ દિગ્વિજય સિંહ. વાહન અને મોબાઈલ ચોરીના કિસ્સામાં સરકારના સિટીઝન પોર્ટલ અથવા સિટીઝન ફર્સ્ટ એપ મારફતે ઈ એફઆઈઆર કરવાનો નિર્ણય કયા મંત્રાલય દ્વારા કરવામાં આવે છે? ગૃહ મંત્રાલય દ્વારા. પાંચ જૂન એટલે મિત્રો વિશ્વ પર્યાવરણ દિવસ. ગુજરાત વન વિભાગ દ્વારા રાજ્યના બિન વન વિસ્તારમાં કરવામાં આવેલી પાંચમી વૃક્ષ ગણતરીના રિપોર્ટ અનુસાર કયા જિલ્લામાં પ્રતિ હેક્ટર સૌથી વધુ વૃક્ષો આવેલા છે? આણંદ જિલ્લામાં પ્રતિ હેક્ટર એકોતેર પોઈન્ટ ચુમ્માલીસ વૃક્ષ. સુરેન્દ્રનગર પ્રતિ હેક્ટર ચાર પોઈન્ટ પચાસ વૃક્ષ સાથે સાવ નીચે છે અને ગુજરાતમાં ગ્રીન કવર અગિયાર પોઈન્ટ બાવન ટકા છે, દેશમાં ચોવીસ પોઈન્ટ સોળ ટકા છે. રાજ્યમાં ઓગણચાલીસ પોઈન્ટ પંચોતેર કરોડ વૃક્ષો છે. રજિસ્ટ્રાર જનરલના રિપોર્ટ મુજબ દેશમાં દર કેટલા નવજાત શિશુ પૈકી તેના પ્રથમ જન્મદિવસ અગાઉ મૃત્યુને ભેટે છે? છત્રીસ. ભારતીય નૌકાદળને હાઈ સ્પીડ મિસાઇલ કયા બે વાહનને બત્રીસ વર્ષ સેવા પછી નિવૃત્ત કર્યા? આઈએનએસ નિશાંક અને આઈએનએસ અક્ષય. હાલમાં ફ્રેન્ચ ઓપન મેન્સ ટાઇટલ કોણે જીત્યું છે? સ્પેનના રાફેલ નડાલે ચૌદમી વખત ચૌદમી વખત જીત્યું છે અને નોર્વેનો કેસ્પર રૂડને તેને હરાવ્યો છે. બાવીસમો આઈફા એવોર્ડ ક્યાં યોજાયો? અબુધાબી ખાતે. શ્રેષ્ઠ film Shershaah, best actor Vicky Kaushal film Sardar Udham Singh માટે, best actress Kriti Sanon film Mimi માટે. ઓબીસી, ઈબીસી, વિચરતી વિમુક્ત જાતિના વિદ્યાર્થીઓ માટે કઈ સ્કીમ લોન્ચ કરવામાં આવી? યશસ્વી. તેનું ફૂલ ફોર્મ શું છે? Young Achievers Scholarship Award Scheme for Vibrant India for O B C and others. તાજેતરમાં ભારતે પરમાણુ હુમલો કરવા સક્ષમ કઈ બેલેસ્ટિક મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું? અગ્નિ ફોર. ઓડિશાના એપીજે અબ્દુલ કલામ દ્વીપ પર સફળ પરીક્ષણ કર્યું છે અને આ મિસાઇલની મારક ક્ષમતા છે ચાર હજાર કિલોમીટર. દેશની પ્રથમ આંતરરાષ્ટ્રીય લો યુનિવર્સિટી ક્યાં બનાવાશે? ગોવા ખાતે. વિશ્વ બેંકના નવા માપદંડો અનુસાર હવે પ્રતિદિન કેટલા રૂપિયાથી ઓછી આવકવાળા હવે ગરીબ મનાશે? એકસો સડસઠ.
હાલ એકસો સુડતાલીસ રૂપિયાથી ઓછી આવક ધરાવનારને ગરીબ મનાય છે. બે હજાર સોળમાં તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલે શરૂ કરેલી સ્માર્ટ વિલેજ યોજના પુરસ્કારની રકમ એક કરોડથી ઘટાડીને કેટલી કરવામાં આવી છે? પાંચ લાખ રૂપિયા. Yale Center for Environment Law and Policy અને કોલંબિયા યુનિવર્સિટીના સેન્ટર ફોર ઇન્ટરનેશનલ અર્થ સાયન્સના સાયન્સ ઇન્ફોર્મેશન નેટવર્કના પ્રકાશિત બે હજાર બાવીસ પર્યાવરણ પ્રદર્શન ઇન્ડેક્સમાં એકસો એંસી દેશોમાંથી કયો દેશ ટોચ પર છે? ડેનમાર્ક. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. તેમજ આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આવેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. કાલે ફરીથી નવી વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.